સાણંદના તેલાવ-શેલા રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રોડ પર મસ્ત મોટા ખાડાઓથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો જીવના જોખમે રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. ઉબડ ખાબડ માર્ગથી રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. સ્કૂલના બાળકો માટે પણ માર્ગ માથાના દુખાવા સમાન બની ગયો છે. ત્યારે સવાલ એ થાય કે શેનો બનાવેલો છે આ રસ્તો, કે હજી તો વરસાદની શરૂઆત છે ને આવો ઉબડખાબડ થઈ ગયો છે. વાહનો ડિસ્કો કરી રહ્યા છે આવા રસ્તાઓ પર, એવો માહોલ, લોકો કંટાળી ગયા છે, તંત્રની કામગીરી ઉપર સવાલો ઉઠાવી રહ્યા છે. દ્રશ્યો છે આ સાણંદના કે જ્યાં રસ્તો ખાડાઓથી ભરાઈ ગયો છે.
અત્યારે ચાર પાંચ વર્ષથી એની એ જ હાલત, ભયંકર હાલતમાં છે. રોજ એક્સિડન્ટ થવાના જોખમે ઘરે પહોંચી રહ્યા છીએ અમે. ક્યારે શું થશે એની કોઈ બાંયધરી નથી. અનેક રજૂઆતો છતાંય કોઈ ઉપરના પક્ષના અધિકારીઓ સાંભળતા નથી. સરપંચ, તલાટી આગળ બી રજૂઆત કરી છે જિલ્લા પંચાયતમાં. રોડ મંજૂર થઈ ગયો છે એવી એ લોકોએ પરિપત્ર બી આ અને આપણને કાગળ બી બતાવ્યા છે, પણ ક્યારે બનશે?